46, 46 ને 47, 48, 47, 48, 49, 50, 51, 52, 52, 53 થઈ ગયા, 54, 55, 56, 58, 58, 259, 260, 260 ને 60 ને ત્રણ વાર એમ કે
53, 55, 60, 8 8 8
કીધું 51, 41, 41, 41, 41, 41 રૂપિયા બોલ ભાઈ, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 47, 47 રૂપિયા, 47, 47, 47 રૂપિયા સાહેબ, 47, 48, 48 રૂપિયા, 49, 50, 51, 51 રૂપિયા, 51 ને 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52 બોલો ભાઈ, 53, 53 રૂપિયા, 253.
ઉભા રહેજો. સારું નીકળો, 451 ઠેલી છે. સારું છે સાહેબ, સારું નીકળો સાહેબ.
253.
હા, હા, પણ આવે તે
451 થેલી.
41, હા, કાંઈ વાંધો નહીં.
ગોઠવેલો. નહીં નહીં, એમાં કાંઈ ન આવે ઘટે.
43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 હતા.
જો આ ફરજ નહીં. સારું છે હો ભાઈ. પટેલ સાહેબ કેમ ગયા?
54 અહીંયા હતા, 54 એના હતા, 54 રૂપિયા, 255, 256, 257, 58, 59, હાલો ને પટેલભાઈ.
બહુ ઝીણું છે સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઓલા સાહેબ બોલે. સારું છે હો? સારું છે.
60 રૂપિયા.
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા બોલ ભાઈ, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા.
મારજો મોટા ભાઈ. હાલો છે, સારું. ચાલો ને ભાઈ, હાલો બાલો.
ત્રણ વાર મહેંદી ફૂડ 65 રૂપિયા. મીડિયમ હોય એ સાઈડમાં ઠલવજો, મોટું બાજુમાં ઠલવજો. આની ઉપર મોટું ન ઠલવતા પ્લીઝ. 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32, 32, હટે, હાથે, હાથી, ચાલીસ, 41, 42, 43, 44, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 247, 48, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48, 49, 49 રૂપિયા, 249 છે ભાઈ, તો 49, 50, 50 રૂપિયા, 250, 50, 51, 51 રૂપિયા, 251, 51 ને ત્રણ વાર નેચરલ. 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા બોલ ભાઈ, 52, 52, 53, 54, 50, 56, 56 રૂપિયા, 56, 56, 57, 57 રૂપિયા, 58, 59, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા, 263, 63 રૂપિયા, 63 રૂપિયા. ત્રણ વાર રાજધાની 60 રૂપિયા બોલ ભાઈ, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 65, 66, 66, 67, 68 રૂપિયા, 68 છે ભાઈ.
ચાંદી જેવો માલ.
હવે કોઈ 68, 69, 69 રૂપિયા,
પૂછવું પડે ને. સારું છે કાના દાદા.
અરે 69 રૂપિયા,
69.
બાલુ થોડું
34, 35, 36, 37, 37, 37, 37, 38, 38, 38, 38, 38, 238, 38, હે
સારું છે ભાઈ. એક હરખું નીકળશે, ફૂલ જવાબદારી. સારું છે,
39 કરો.
39, 39, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 142, 43, 43 રૂપિયા, 243,
41 કરો.
સારું છે.
43, ત્રણ વાર
51 હાજા, 51 હાજા.
20 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા બોલ બાઈકો, 51, 51 રૂપિયા સબાઈકો, 51, 51 ને 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, લાલભાઈ 52 રૂપિયા, 45 રૂપિયા,
પાછળથી લઈ લેજો ભાઈ, પાછળથી.
45, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા બોલ બાઈકો, 41, 41 રૂપિયા, 41, 42, 43, 44, 45, 47, 47, રૂપિયા 47 48 49 50 51 51 રૂપિયા 1 52 53 54 54 રૂપિયા 54 54 રૂપિયા સબાઈ 54 54 રૂપિયા 55 56 56 રૂપિયા 56 56 રૂપિયા બોલ ભાઈ 56 56 રૂપિયા 56 56 ને બસ હવે 45 રૂપિયા 45 45 રૂપિયા બોલ ભાઈ 45 થઈ ગયા ભાઈ.
પાછળથી મંગાવી.
45 રૂપિયા 45 46 46 રૂપિયા 46 46 રૂપિયા બોલ ભાઈ 47 47 રૂપિયા 47 48 49 50 50 રૂપિયા 250 50 રૂપિયા 50 50 51 51 રૂપિયા 52 52 રૂપિયા 53 53 રૂપિયા 253 53 ને 54 54 રૂપિયા 200 કેએમસી 54 બંને ખોલો મેવલ.
સારું છે હવે.
41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા બોલ ભાઈ 41.
ભલે બાલુ.
41 રૂપિયા 31 31 રૂપિયા 31 31 રૂપિયા બોલ ભાઈ 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 ધક ધક તો તું 32 32 રૂપિયા 33 33 રૂપિયા 33 33 રૂપિયા 34 34 રૂપિયા 34 34 રૂપિયા 34 35 35 રૂપિયા 235 35 રૂપિયા 35 36 રૂપિયા 236 37 37 રૂપિયા 37 69 69 70 રૂપિયા 70 71 71 રૂપિયા 72 72 રૂપિયા 72 72 ને 3 વાર 0 72 23 24 25 26 27 28 28 રૂપિયા 28 29 29 30 30 રૂપિયા 30 30 રૂપિયા બોલ ભાઈ 30 30 રૂપિયા 31 31 રૂપિયા 31 1 32 32 રૂપિયા 233 33 રૂપિયા 33 બે ભાઈ 33
હાલો, સારું છે. ઘરે સારું છે ભાઈ. બોલે બોલે, હાલો, સારું છે. બોલે બોલે, હાલો, સારું છે. બોલે બોલે. ઉભા રહેજો સાહેબ. સુપર હો સાહેબ, ઉભા રહેજો. સુપર છે હો. હાલો, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હાલો, સારું છે. હાલો હાલો, બોલે એક મિનિટ. હાલો ને ભાઈ, ચીઝમાં લ્યો ભાઈ.
3 વાર 30.
233.
245 46 47 48 49 51 52 53 54 56 57 58 59 61 61 રૂપિયા પોણા કરવા થઈ ગયા 262 62 તમારા 63 રૂપિયા પોણા કરવા 263 ને 64 264 64 થઈ ગયા 65 થઈ ગયા 66 66 266 66 ને.
ફૂલ લાઈટ વાળો સુપર, એમાં કાંઈ નહીં ઘટે. સારું છે, સારું છે.
266.